Viramgam તાલુકાના ઝેઝરા ગામે થોડા દિવસો પહેલા ઉપરવાસના પડેલા ભારે વરસાદ અને કોળા અને વિરોચનનગર કેનાલમાં ઉપરવાસના વરસાદી પાણીને લીધે ઝેઝરા ગામનો ચેકડેમ બાંધો એકાએક તૂટતા ખેતરો જળબંબાકાર બન્યા હતા. ઘટનાને લઈને રાજકીય અને અધિકારીઓ સ્થળ મુલાકાત લીધી હતી. ત્યારે ઝેઝરા ગામ ખાતે તૂટી ગયેલા બંધનો પાળો બાંધવા સિંચાઈ વિભાગ તેમજ ગ્રામજનો અને રાજકીય આગેવાન જગદીશભાઈ વડલાણી સૌ આગેવાનોએ આ બંધના પાળાને બાંધવા માટે જહેમત હાથ ધરી હતી.